લાજપોર જેલ ખાતે રક્ષાબંધન તહેવારની કરાઈ ઉજવણી. જેલમાં સર્જાયા લાગણીસભર દ્રશ્યો. જેલમાં કેદ ભાઈને રાખડી બાંધવા ગયેલી બહેનની આંખો છલકાઈ. ભાઈની આંખોમાં પશ્ચાતાપ, જેલ મુક્ત થવાની પ્રાર્થના કરી. લાજપોર જેલમાં બંધ કેદી ભાઈઓ માટે આજે રક્ષાબંધનના દિવસે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. કેદીઓને પોતાની બહેન રાખડી બાંધવા માટે લાજપોર જેલ ખાતે પહોંચી હતી. જેલ સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. છેલ્લા ચાર વર્ષથી આ રીતે તહેવાર ઉજવવામાં આવે છે. જેલમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ખૂબ જ ભાવભૂત દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ભાઈને રાખડી બાંધતી વેળાએ બહેન અને ભાઈની આંખોમાંથી અશ્રુ સરી પડ્યા હતા. સમગ્ર માહોલ થોડીવાર માટે ગમગીન બની ગયો હતો. ભાઈની આંખોમાં આંસુ જોઈને બહેન પણ પોતાના આંસુ રોકી શકી ન હતી. પોતાના વહાલસોયા ભાઈને જેલમાં કેદીની જિંદગી જીવતા જોઈને બહેન ખૂબ જ દુઃખી થઈ હતી. ભાઈને પણ જાણે પોતાના કરેલા કૃત્યથી પશ્ચાતાપ થતો હોય તે રીતે પોતાના પરિવારના સભ્યોને જોઈને રડી પડ્યા હતા. તમામ કેદી ભાઈઓને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.